નમસ્કાર દોસ્તો, JAY HO MANDVI યુટ્યુબ ચેનલ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે આપણે એક એવો વિષય ઉપર જવાના છીએ જે હાલ હાહાકાર મચાવી રહ્યો છે. આપણે સૌએ જાગૃત થવાનું છે. એના માટે આપણે એક નિષ્ણાંત વ્યક્તિને બોલાવ્યા છે, જેઓ આપણને એ વાયરસ વિશે ખ્યાલ આપવાના છે. આપ સૌ પેપરની અંદર, ન્યૂઝપેપરમાં જાણતા હશો ચાંદીપુરા વાયરસ. આ વાયરસથી ઘણા બધા બાળકોના મૃત્યુ પામ્યા છે. ડરવાની જરૂર નથી, સાવધાનીની જરૂર છે. તો આપણી વચ્ચે પધાર્યા છે એવા નિષ્ણાંત સાહેબ પાસેથી આપણે ચાંદીપુરા વાયરસ વિશે માહિતી મેળવીશું. આપ સૌ જોડાઓ, અન્ય મિત્રોને શેર કરશો. તો JAY HO MANDVI યુટ્યુબ ચેનલમાં સાહેબશ્રીનું આપણે સ્વાગત કરીએ અને એમની પાસે જઈએ અને આ વાયરસ વિશેનો ખ્યાલ આપણે મેળવીએ. આભાર દોસ્તો. તો આપણી વચ્ચે માનનીય સાહેબશ્રી પધાર્યા છે, તો ચાંદીપુરા વાયરસ વિશેનો ખ્યાલ આપણે સાહેબ પાસેથી મેળવીએ અને લોકોને જાગૃત કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર
સાહેબ, ચાંદીપુરા વાયરસ છે એ હાલ ચાંદીપુરા ચાંદીપુરા થઈ રહ્યું છે, તો ખરેખર આ ચાંદીપુરા વાયરસ છે એનું નામ ચાંદીપુરા કેમ પડ્યું?
મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં પ્રથમ કેસ જોવા મળેલો, તેથી તેનું નામ ચાંદીપુરા પાડવામાં આવ્યું છે.
આભાર સાહેબ. આ ચાંદીપુરા વાયરસનું નામ કેમ પડ્યું એનો ખ્યાલ આપણને સાહેબ શ્રીએ આપ્યો. હવે આપણે જાણીએ કે આ ચાંદીપુરા વાયરસ એ કઈ રીતે ફેલાય છે તેની વિસ્તૃત માહિતી સાહેબ આપશે આપણને. સાહેબશ્રી, આ ચાંદીપુરા વાયરસ છે એ અત્યારે ખૂબ ફેલાઈ ગયો છે, તો એ ક્યાં ફેલાય છે, કઈ રીતે ફેલાય છે એની થોડીક માહિતી અમને અને અમારા શ્રોતાઓને, ગ્રામજનોને આપશો?
ચાંદીપુરા વાયરસ વધુ પડતા ગામડાઓમાં જોવા મળે છે. ગામડાઓના જૂના મકાનો જે માટીવાળા હોય એમની તિરાડમાં આ માખી ઈંડાઓ મૂકે છે. ઈંડા મૂકી તેમાંથી જેમ ઈયળ કોશેટો છે એ રચના મુજબ માખી તૈયાર થાય છે અને આ માખી આપણી માખી કરતાં ચાર ગણી નાની માખી હોય છે. ગાળ અને લીપણ કરેલા મકાનોના ઘરની તિરાડોમાં આ માખીને રહેવું ખૂબ ગમે છે.
ખૂબ સરસ સાહેબે માહિતી આપી આપણને કે આ વાયરસ ખરેખર કઈ રીતે ફેલાય છે. તો આપણે એવી પણ વિનંતી કરીએ, સાહેબ, વાયરસ ફેલાય છે કઈ રીતે, ક્યાંથી આવે છે એની માહિતી સરસ આપશ્રીએ આપી. તો હવે અમને એવી પણ માહિતી આપો કે આ વાયરસથી બચવા માટે આપણે શું શું ઉપાયો કરવા જોઈએ જેનાથી આપણા બાળકો છે એ ખાસ કરીને આ વાયરસથી બચી શકે. સાહેબનું એમ કહેવાનું હતું કે ઝીરોથી ચૌદ વર્ષના બાળકોને સૌથી વધુ આ વાયરસ અસર કરે છે. તો સાહેબ પાસેથી જાણીએ કે આ વાયરસથી બચવા માટે આપણે શું શું પગલાં લઈ શકાય. સાહેબશ્રી, આ વાયરસથી બચવા માટે આપણે ખરેખર શું શું પગલાં લઈ શકીએ તેની થોડી વાત કરશો.
ચાંદીપુરા વાયરસથી બચવા માટે આપણે તો ઘરની અંદર સૂર્યપ્રકાશ આવે અને સ્વચ્છતા જળવાય તેનો ખ્યાલ રાખવો જોઈએ. તેમજ ઘરની તિરાડો હોય, માટીવાળા મકાનો હોય તેની તિરાડો પણ બૂરી દેવી જોઈએ. આપણા બાળકો રેતમાં રમે નહીં, ધૂળમાં રમે નહીં, તેનો પણ આપણે ખ્યાલ રાખવો જોઈએ. અને હા, જો આપણને આના લક્ષણો દેખાય તો તરત જ આપણે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અને ડૉક્ટર પાસે જવું જોઈએ, આનો ઉપચાર કરાવવો જોઈએ. ચિંતાની જરૂર નથી.
આભાર સાહેબ. સાહેબશ્રીએ ખૂબ સુંદર મજાની વાતો આપણને કરી કે આ વાયરસથી કઈ રીતે બચી શકાય અને સરળ રીતે સમજાવ્યું છે. તો આપણે સૌ જાગૃત થવાનું છે. આ વાયરસથી બચવા માટે આપણા બાળકોને કેમ બચાવી શકાય, સાહેબે જે કાંઈ સૂચનો કર્યા છે એને આપણે ફોલોઅપ લઈશું, એમને એમનું માર્ગદર્શન છે આપણે માનીશું તો આ વાયરસથી ઘણો બધો આપણે બચી શકીએ. અને ખાસ કરીને જ્યારે ચાંદીપુરા વાયરસ આપણે દસ્તક ગુજરાતમાં વધુ આપી છે ત્યારે આપણી શાળાઓ, ગામડાઓની અંદર ખાસ ખ્યાલ રાખવાનો છે એવું સાહેબશ્રીનું કહેવાનું છે. તો છેલ્લે સાહેબનું એક મંતવ્ય લઈ આજનું આપણે ઇન્ટરવ્યુ અહીંયા પૂરું કરીશું. સાહેબ, છેલ્લે આપ શું કહેવા માંગશો લોકોને?
ચાંદીપુરાના લક્ષણો છે તાવ આવવો, ઉલટી થવું, પેટમાં દુખવું. એટલે આપણે તરત જ ડોક્ટરની સલાહ લઈએ અને હા, આપણા બાળકોને મચ્છરદાનીની અંદર સુવડાવીએ. આપ સૌ આટલું કરજો.
આભાર સાહેબ. સાહેબે સુંદર મજાની વાત કરી અને સૌને જે કંઈ છેલ્લો સંદેશો આપ્યો છે એને આપણે માનીએ. જય હો યુટ્યુબ ચેનલ વતી રમેશ પરમાર, જય હો માંડવી.